સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના આંગણે ચોવીસ જીન બોતેર દિવસ દીક્ષા તપસ્વી પારણા સાથે ત્રિદિવસીય મહોત્સવ ઉજવાયો. સમગ્ર સનાતન ધર્મમાં આસ્થા, શ્રદ્ધા અને ભક્તિ રીતે લોકો ઉપવાસ કરતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના આંગણે તપસ્વી રત્ન શેઠ પ્રિયંકભાઈ તથા પત્રકાર હિતેશભાઈ શાહ તથા બોતેર તપસ્વીઓને ચોવીસ જીન દીક્ષા કલ્યાણક તપની બોતેર દિવસની ઉગ્ર તપસ્યા દેવગુરુ પસાઈ નિર્વિઘ્ન પૂર્ણ થઈ ગઈ છે, જેના પારણા નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવમાં આજરોજ પારણા સવારે આઠથી દસ કલાકે રાખેલ હતા, ત્યારે ઉપસ્થિત રહેવાનો સુંદર અવસર છે. સાથે જ આ પ્રસંગે લીંબડી જૈન મૂર્તિ પૂજક સંઘના રવિભાઈ શાહ, મુકેશભાઈ શેઠ, વિપુલકુમાર જે શાહ એડવોકેટ તથા ઝાલાવાડ ફેડરેશનના શ્રીપાલસિંહ નીરવભાઈ સોની તથા અન્ય શ્રાવક અને શ્રાવિકાઓ તથા લીંબડી જૈન અગ્રણીઓ આ પ્રસંગે જોડાયા હતા.
આનંદ અને ઉલ્લાસ વ્યાપી ગયો છે. પરમ પૂજ્ય તીર્થનંદન મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન તપનું અઢાર અઢાર દિવસનું ઉપદાન તપનું આયોજન થયું અને દાતાશ્રીઓએ ખૂબ મન મૂકીને લાભ લીધો. પ્લસ અહીંયાથી બોતેર તપસ્વીઓના આજે પારણા થયા, સંઘ સ્વામી વાત્સલ્ય થયું અને ખૂબ આનંદ અને ઉલ્લાસ હતો. અને લીંબડીના અમારા પનોતા પુત્ર તીર્થનંદન મહારાજ સાહેબ, કે જેમને લીંબડીના સાધર્મિક ભાઈઓ બધા ભાઈઓની ખૂબ અનુ અનુમોદના કરી છે, ખૂબ ધર્મ પ્રત્યે જોડ્યા છે. જે લોકો ધર્મની અંદર ક્યારેય દેરાસર નહોતું જોયું એવા લોકોને પણ આવતા કરી દીધા અને માસક શ્રમણની ઉગ્ર તપસ્યા કરાવી. એવા તીર્થનંદન મહારાજ સાહેબને વંદન છે. જય જિનેન્દ્ર.
બોલો બાબુજીન સ્વામી ભગવાન કી જય. આજ રોજ લીંબડી મુકામે ચોવીસ જીન દીક્ષા તપના સુંદર મજાના એવા પારણાનો ઉત્સવ ઉજવાયો, જેમાં ત્રિદિવસીય મહોત્સવ હતો. એમાં પ્રથમ દિવસે દીક્ષા કલ્યાણક પૂજા, ત્યારબાદ આવતી ગઈકાલે સરસ મજાના પરમાત્મા ઘડવાની એવી સુંદર મજાની કલ્યાણકની ઉજવણી થઈ. ત્યારબાદ આજ સવારે ઉત્સાહભેર પારણા અને બહુમાન સુંદર મજાનો લાભ દરેક બહાર ગામથી પધારેલા મહેમાનોએ લીધો. ને આ નિમિત્તે લીંબડીની અંદર થવા જઈ રહ્યું છે અઢારિયું. એ અઢાર નિમિત્તે બહુ જ બહાર ગામથી પધારેલા મહેમાનો એવા વરસ્યા એવા વરસ્યા કે જેની કોઈ સીમા નહીં. અનરાધાર રૂપિયાથી પણ વરસ્યા અને ભાવથી પણ વરસ્યા. એવા સંઘમાં સુંદર મજાના એવા આજના ઉત્સવની ઉજવણી થઈ. જય જિનેન્દ્ર.
બોલો શ્રી બાબાજી સ્વામી ભગવાન કી જય, શ્રી કડાપણ શ્રી ગુરુદેવ કી જય, શ્રી તીર્થભદ્ર ગુરુદેવ કી જય, શ્રી તીર્થનંદન મહારાજ કી જય. લીંબડીના આંગણે આજે અમૂલ્ય અવસર બોતેર જીન દીક્ષા તપ એવી આરાધના થઈ, જેમાં બોતેર તપસ્વીઓ જોડાયા. આજે ભવ્યથી ભવ્ય રીતે લીંબડી નગરે તપસ્વીઓના પારણા યોજાયા. ખૂબ સરસ આનંદ ઉલ્લાસ સાથે જૈન સંઘમાં અભૂતપૂર્વ પારણા, જે અગાઉ ગુરુદેવ શ્રી તીર્થભદ્ર મહારાજ પધાર્યા હતા એ વખતે ઉપદાન તપમાં જે આનંદ થયો એવો જ આનંદ લીંબડી સંઘમાં આજે જોવા મળ્યો. ખૂબ આનંદ ઉલ્લાસથી શ્રાવક શ્રાવિકાઓ આ પ્રોગ્રામમાં જોડાયા, તપસ્વીઓ પણ જોડાયા, બહારગામથી પણ મોટી સંખ્યામાં જૈન આમંત્રિતો જોડાયા અને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આવનારા દિવસોમાં અઢારીઓ એવી તપશ્ચર્યા પણ આરાધના થનાર છે. પૂજ્ય ગુરુદેવના અમૂલ્ય આશીર્વાદથી લીંબડી સંઘ ફરીને જે તપમાં ખૂબ ઉજમળ બન્યા છે. બસો ઓગણીસ તપસ્યા થઈ, જેમાં ચાર માસક સમણ,
આવો પાંચ,
જેમાં બે સાધુ સાધુજી ભગવંતે પણ માસક સમણ કરેલ છે અને નાના મોટા તપ અઠ્ઠાઈ અઠ્ઠમ માસક સમણ સોળ ભક્તુ ખૂબ સરસ આરાધના થઈ છે.
આવો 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 છો બે મિનિટમાં ગાડી
લીંબડી નગરે ખૂબ આનંદ ઉલ્લાસની ભાવના પ્રવર્તે છે. અંકુરભાઈ શાહ સંગીતકાર, કુમારભાઈ શાહ, રવિભાઈ, ગુરુદેવશ્રી અશોકભાઈ, મુકેશભાઈ, ચેતનભાઈ, તીર્થનંદન મહારાજ સાહેબ, પછી બીજા તીર્થ વિજ્ઞાન મહારાજ સાહેબ, બધાને વંદન.
કુમાર કુમારભાઈ શાહ, દાદા મહારાજ,
દાદા મહારાજ એમને પણ અસીમ કૃપા છે. સૌને જય જિનેન્દ્ર, પ્રણામ.
કુમારભાઈ બે શબ્દ.